સંસ્કૃતિમાં જ્યોતિષશાસ્ત્ર અને વાસ્તુશાસ્ત્રનું વિશેષ મહત્વ છે. આપણા રસોડામાં વપરાતા મસાલા માત્ર સ્વાસ્થ્ય માટે જ નહીં, પણ ભાગ્ય બદલવા માટે પણ સક્ષમ માનવામાં આવે. લવિંગ એ માત્ર રસોઈની સામગ્રી નથી, પણ તે નકારાત્મકતાને દૂર કરનાર અને દેવી દેવતાઓને પ્રસન્ન કરનાર એક શક્તિશાળી સાધન છે. ખાસ કરીને બુધવારના દિવસે લવિંગના પ્રયોગો આર્થિક તંગી દૂર કરવા માટે રામબાણ ઇલાજ માનવામાં આવે છે. બુધવારનું ધાર્મિક મહત્વ. બુધવાર એ ભગવાન ગણેશ અને બુધ ગ્રહનો દિવસ છે. બુધ ગ્રહને બુદ્ધિ, વેપાર અને ધનનો કારક માનવામાં આવે છે. જ્યારે જીવનમાં નાણાકીય કટોકટી આવે અથવા વ્યવસાયમાં નુકસાન થાય, ત્યારે બુધવારના દિવસે કરવામાં આવતી પૂજા વિધિ વિશેષ ફળદાયી નીવડે છે. વિડીયોમાં વર્ષ 2026ના જાન્યુઆરી મહિનાના એક વિશેષ બુધવારનો ઉલ્લેખ છે, જે અત્યંત શુભ સંયોગો લઈને આવે છે. લવિંગ, એક શક્તિશાળી તાંત્રિક અને જ્યોતિષીય સાધન. જ્યોતિષશાસ્ત્રમાં લવિંગને ઉર્જાનું કેન્દ્ર માનવામાં આવે છે. નકારાત્મકતાનો નાશ. લવિંગ બળતી વખતે જે સુગંધ અને ધુમાડો પેદા કરે છે, તે વાતાવરણમાં રહેલી નકારાત્મક ઉર્જાને શોષી લે છે. દેવતાઓની પ્રિય વસ્તુ. માં દુર્ગા, હનુમાનજી અને મહાદેવની પૂજામાં લવિંગનો અચૂક ઉપયોગ થાય છે. સ્વાસ્થ્ય અને નજરદોષ. આયુર્વેદમાં લવિંગના ફાયદા અનેક છે, પરંતુ જ્યોતિષ મુજબ તે નજરદોષ ઉતારવા માટે શ્રેષ્ઠ છે. વિડીયોમાં જણાવેલા મુખ્ય ત્રણ ચમત્કારી ઉપાયો. 1. ઘરના મંદિરમાં દીવાનો ઉપાય, ઈચ્છાપૂર્તિ માટે. જો તમારી કોઈ મનોકામના લાંબા સમયથી અધૂરી હોય અથવા ઘરમાં વારંવાર ક્લેશ થતો હોય, તો આ ઉપાય કરવો જોઈએ. રીત: રોજિંદી પૂજા વખતે તમે જે દીવો ઘી અથવા તેલનો પ્રગટાવો છો, તેમાં બે આખી ફૂલવાળી લવિંગ નાખો. ધ્યાન રાખવાની બાબત: લવિંગ તૂટેલી ન હોવી જોઈએ. તેના પરનું ગોળ ફૂલ અકબંધ હોવું જોઈએ. લાભ: આનાથી ઘરના વાસ્તુ દોષમાં સુધારો થાય છે અને માં લક્ષ્મીની કૃપાથી અટકેલા નાણાં પાછા મળે છે. 2. મુખ્ય દ્વાર પર લવિંગ અને કપૂરનો ઉપાય, નકારાત્મકતા દૂર કરવા. ઘણીવાર મહેનત કરવા છતાં સફળતા નથી મળતી, જેનું કારણ નજરદોષ હોઈ શકે છે. રીત: એક માટીના દીવામાં ત્રણ લવિંગ અને કપૂરની એક ગોટી રાખો. તેને ઘરના મુખ્ય દરવાજા, ઉંબરા પર પ્રગટાવો. સમય: આ ઉપાય પ્રદોષકાળ, સૂર્યાસ્ત પછીના સમય દરમિયાન કરવો વધુ હિતાવહ છે. તર્ક: ઘરનો મુખ્ય દ્વાર એ ઉર્જાના પ્રવેશનું સ્થાન છે. ત્યાં લવિંગ બાળવાથી કોઈ પણ ખરાબ નજર કે નકારાત્મક શક્તિ ઘરમાં પ્રવેશી શકતી નથી. 3. તિજોરી અથવા ધન રાખવાના સ્થાન પરનો પ્રયોગ. આર્થિક વૃદ્ધિ માટે લવિંગને લાલ કપડામાં બાંધીને પૂજા કર્યા બાદ તિજોરીમાં રાખવાથી ધનનો વ્યય અટકે છે અને આવકના નવા સ્ત્રોત ઊભા થાય છે.
પ્રદોષકાળ, ઉપાય માટેનો શ્રેષ્ઠ સમય. વિડીયોમાં વારંવાર પ્રદોષકાળ પર ભાર મૂકવામાં આવ્યો છે. સમયગાળો: સાંજે 6 વાગ્યાથી સવારે 7 વાગ્યા અથવા સૂર્યાસ્તના 45 મિનિટ પહેલા અને પછીનો સમય. મહત્વ: આ સમય બ્રહ્માંડમાં આધ્યાત્મિક ઊર્જા સર્વોચ્ચ સ્તરે હોય છે. આ સમયે કરવામાં આવેલી પ્રાર્થના સીધી ઈશ્વર સુધી પહોંચે છે. જો કોઈ કારણસર મોડું થાય તો રાત્રે 8 વાગ્યા કે 9 વાગ્યા સુધી પણ આ શ્રદ્ધાપૂર્વક કરી શકાય છે. કોણે આ ઉપાયો કરવા જોઈએ? 1. ગૃહિણીઓ. ઘરની સ્ત્રીને ઘરની લક્ષ્મી માનવામાં આવે છે. જો તે શ્રદ્ધાથી આ ઉપાયો કરે તો તેનું ફળ આખા પરિવારને મળે છે. 2. વ્યવસાયીઓ. જેમના વેપારમાં મંદી હોય તેમણે બુધવારે કાર્યસ્થળે લવિંગ બાળવા જોઈએ. 3. વિદ્યાર્થીઓ. એકાગ્રતા વધારવા માટે બુધવારે ગણેશજીને લવિંગ અર્પણ કરવા જોઈએ. સફળતા માટેની શરતો: શ્રદ્ધા અને વિશ્વાસ. કોઈપણ ઉપાય માત્ર કરવા ખાતર કરવાથી ફળ આપતો નથી. સંકલ્પ. ઉપાય કરતા પહેલા મનમાં સ્પષ્ટ સંકલ્પ હોવો જોઈએ કે આ કાર્ય મારી સુખ શાંતિ માટે છે. પવિત્રતા. સ્નાન કરીને શુદ્ધ કપડાં પહેરીને જ પૂજા કે ઉપાય કરવા. ગોપનીયતા. જ્યોતિષીય ઉપાયો જ્યારે ગુપ્ત રીતે કરવામાં આવે ત્યારે તેની અસર વધુ ઝડપી હોય છે. એ જ છે કે આપણી આસપાસની નાની વસ્તુઓમાં મોટી શક્તિઓ છુપાયેલી છે. લવિંગના આ ઉપાયો ભલે સામાન્ય લાગતા હોય, પરંતુ તે વ્યક્તિના મનોબળને મજબૂત બનાવે છે અને સકારાત્મકતા લાવે છે. જ્યારે ઘરમાં સકારાત્મક ઊર્જા હોય ત્યારે લક્ષ્મીનો વાસ આપોઆપ થાય છે. મુખ્ય બિંદુઓનું કોષ્ટક. વિગત માહિતી. મુખ્ય સામગ્રી: ફૂલવાડી, લવિંગ, કપૂર, દીવો. શ્રેષ્ઠ દિવસ: બુધવાર, ખાસ કરીને શુભ સંયોગોમાં. શ્રેષ્ઠ સમય: પ્રદોષકાળ, સાંજે 6થી 7. ઉદ્દેશ્ય: આર્થિક તંગી દૂર કરવી, નજર દોષ નિવારણ. આગળનું પગલું: શું તમે આ ઉપાયોને અનુસરવા માટેની પૂજા વિધિના મંત્રો વિશે જાણવા માંગો છો અથવા આ ઉપાયો માટે શ્રેષ્ઠ દિશા કઈ હોવી જોઈએ તે જાણવું છે? હું તમને મદદ કરી શકું છું.